થરાદમાં ભારે વરસાદ, સરકારી તંત્ર નિષ્ક્રિય. જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન નાઈ અને તેમની કોંગ્રેસ ટીમ દ્વારા ઉમદાભરી કામગીરી. મિત્ર એવો કે જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. આ ઉદાહરણ પૂરું પાડતા વાવથરાદ જિલ્લાના મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન નાઈ.
નમસ્કાર મિત્રો, હું ગીતાબેન નાઈ, થરાદ. આજે અમે તાલુકા પંચાયતની સામે જે મહાલક્ષ્મી સોસાયટી, એમની મુલાકાતે આવ્યા છીએ અને આ બેનનો મને ફોન આવ્યો હતો કે ગીતાબેન, મારા લગ્ન છે મહિના પછી અને મારો પૂરો દાયજો પાણીમાં વયો ગયો છે અને આખા ઘરની ઘરવખેરી બધી જ પાણીમાં નષ્ટ થઈ ગઈ છે. આજે 3 દિવસ થઈ ગયા છે. સરકારનું તંત્ર અને વહીવટી તંત્ર એટલું ઘોર નીંદરમાં છે, કુંભકર્ણની નીંદરમાં ઊંઘ્યું છે. આ લોકો જોડે પીવાનું પાણી નથી, દૂધ નથી, શાક નથી. પ્રાથમિકતા જો પૂરી પાડે ને તો એ ઘણું છે. શરમ આવી જોઈએ આવી સરકારને કે હજી સુધી ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે અને અહીંયા આ લોકો ગરીબ લોકોની વારે.
થરાદમાં સારી કામગીરી કરતા લોકોની હવે ખબર પડશે કે સાચો કોણ અને ખોટું કોણ. ખાલી ખોટી વાતો કરવાવાળા તો ઘરે બેસી રહેશે, એ તો નજરની સામે દેખાઈ રહ્યું છે.
મેં એવું સાંભળ્યું છે કે સરકારશ્રીએ 1 લાખ જેટલી પાણીની બોટલો લોકો સુધી પહોંચાડવાનો આવો મેસેજ મૂક્યો છે. પણ હું અહીંયા મહાલક્ષ્મી સોસાયટીમાં ગઈ હતી અને એમના ઘરોમાં જે પાણી ભરાયેલું છે, આ ચોથો દિવસ થઈ ગયો છે, હજી સુધી પાણીનું બોટલ તો શું, પણ પાણીનો ગ્લાસ એમના ઘર સુધી નથી પહોંચ્યો. સરકાર ઘોર નીંદરમાં છે, સરકારી તંત્ર પૂરું ઘોર નીંદરમાં છે અને રોડ ઉપર ઓટા મારી રહ્યું છે. થરાદ રોડ ગાડીઓની અંદર બૂટ સૂટ પહેરી અને થરાદની રોડ પર ઓટાને મારવાની જરૂર નથી. તમે અહીંયા સોસાયટીઓમાં આવો, ઘરોમાં આવો, લોકોની હાલત પૂછો.
થરાદમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી લોકો મુશ્કેલીમાં ફસાયા છે. પાણીમાં ફસાયેલા લોકોને હજી સુધી સરકારી તંત્ર કોઈ ખાસ મદદ પહોંચાડી શક્યું નથી. ન તો જમવાનું પહોંચાડ્યું છે કે ન તો જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે.
મારું નામ આરતીબેન માળી. અહીંયા 3 દિવસથી વરસાદ હતો, પાણી અમારા ઘરમાં આવી ગયું છે, પણ કોઈ તંત્ર આવતું નથી, દેખભાળ રાખતું નથી. અમારે કાંઈ જુદું નથી, પણ એક પાણી, પીવાનું પાણી કોઈ દેવા આવતું નથી અમારે.
આ કયો વિસ્તાર કયો છે?
અહીંયા ચામુંડાનગર વિસ્તાર, ચામુંડાનગર.
નગરપાલિકા કે સરકારી તંત્ર કોઈ તમારી મુલાકાત
કોઈ મુલાકાત માટે આવ્યું જ નથી હજી સુધી.
તમને ફૂડ પેકેટ આપવા માટે કોઈ આવ્યું?
કોઈ વસ્તુ આવી નથી, કોઈ ચીજ આવી નથી અમારા માટે.
તમને તંત્રની પાસે તમારે શું માંગણી છે?
અમારે એટલી જ માંગણી છે કે આ પાણીનો નિકાલ લાવે બસ.
અને તમારી જે જીવન જરૂરિયાત માટે?
જીવન જરૂરિયાત માટે શાકભાજી, કોઈ દૂધ, કોઈ બી વસ્તુ અહીંયા પહોંચાડે અમારે. અમારે પીવાનું પાણી પણ નથી.
તમારા પરિવારમાં સભ્યો કેટલા છે?
અમે 5 જણા છીએ. બે નાના બાળકો છે, ત્રણ મોટા છે.
આજે પૂરા પૂરા પાણીમાં ફસાઈને જ બેઠા છે.
બસ ફસાઈને જ બેઠા છે, બસ આવી રીતે જ છે.
બધા આખી સોસાયટીમાં આ રીતે જ પાણી.
આ પરિસ્થિતિમાં કોંગ્રેસ મહિલા પ્રમુખ ગીતાબેન પોતે આગળ આવીને જરૂરિયાતમંદોની મદદ માટે અભિયાન હાથ ધર્યું છે. ગીતાબેન પોતાની ટીમ સાથે પાણીમાં ઉતર્યા છે અને લોકોને પીવાનું પાણી તેમજ જમવાની વ્યવસ્થા કરી આપીને માનવ સેવા કાર્ય કરી રહ્યા છે. ખોટમાંથી પણ લોકો સુધી જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડીને પોતાના કર્તવ્યનું નિષ્ઠાપૂર્વક નિર્વાહ કરી રહ્યા છે.
દીપક રેસિડેન્સીમાં આવેલા છીએ, જે દીપક રેસિડેન્સી થરાદ પ્રાંત અધિકારીની કચેરી અને થરાદ મામલતદારની કચેરીની આ બાજુ થરાદ તાલુકા પંચાયતની કચેરીની વચ્ચે આવેલી છે, જ્યાં આ ટોટલ દીપક રેસિડેન્સીની અંદર 24 પરિવારો રહે છે, જેમણે આજ સુધી તંત્ર દ્વારા તંત્રના નાક નીચે જે રેસિડેન્સી આવેલી છે ત્યાં આજ સુધી તંત્રએ પાણી પણ પહોંચાડ્યું નથી, એવું અહીંનું સ્થાનિક લોકોનું કહેવું છે. આજે અમે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકર મિત્રો, વાવ થરાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગીતાબેનને બધા આ લોકો સુધી પાણી પહોંચાડવાનો અમે એક નાનો પ્રયત્ન કરેલો છે અને સાથે સાથે તંત્રને તાકીદ કરીએ છીએ કે તમે ફાંકા ફોજદારી મૂકીને જાહેર રોડ ઉપર ટ્રેક્ટરની જે રીલ્સ બનાવો છો એની જગ્યાએ આવા જે પરિવારો છે ત્યાંની જે મૂળભૂત જે ચીજ વસ્તુઓ છે એ પહોંચાડો તો અમે તંત્રની સાથે છીએ. બાકી તંત્રની ફાંકા ફોજદારીની સામે અમે હંમેશા તંત્રનો કાન આમળતા રહીશું.
કેટલા દિવસ થયા છે પાણી ભરાયેલું છે?
આજ ત્રીજો દિવસ છે.
ત્રીજો દિવસ. નગરપાલિકા, વહીવટી તંત્ર કોઈ તમારી સુધી પહોંચવું?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કશું કોઈ નહીં.
કોઈ નહીં, નિષ્ફળ ગયું, ઘોર નીંદરમાં.
કોઈ આ પેલા તમે જ આયા, બાકી કોઈ આવી જ નથી અહીં. બપોરે કઈ ગયા હતા કે
આજે લગભગ ચોથો દિવસ થઈ ગયો છે અને આ બધું પાણી કેમેરામેન બતાવે. આ પરિસ્થિતિ દેખો તમે દીપક રેસિડેન્સીની, જે વિશ્રામગઢથી લઈને નગરપાલિકા સુધીના રોડ એ વચ્ચે જૂનું ટેલિફોનના સામે દીપક રેસિડેન્સી છે. એની બહેનોને જ્યારે મેં મુલાકાત કરી અને આ પાણી આપવા અમે આવ્યા છીએ ત્યારે અમને દુઃખ થાય છે કે આ બહેનો જણાવે છે કે હજી સુધી નગરપાલિકા કે સરકારી તંત્ર કેટલું ઘોર નીંદરમાં છે, આ લોકો સુધી પહોંચ્યું નથી. હવે જાગો જાગો, શરમ કરો.
એક તરફ ગીતાબેન સ્વયં પાણી ઉપાડી લોકો સુધી સેવા પહોંચાડે છે, જ્યારે બીજી બાજુ ભાજપના મોટા નેતાઓ પાણીની ઓળધોળમાં માત્ર આંટાફેરા મારી રહ્યા છે અને દાવો કરે છે કે થરાદમાં કોઈ નુકસાન નથી. નજરે દેખાતી હકીકતોને ખોટું બતાવી ખાલી પ્રચાર માટે રસ્તા પર બેસેલા લોકોને ખીચડી ખવડાવવાનો દેખાવ કરવામાં આવી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે લોકોની નજર અસલી સેવા આપતા કાર્યકરો પર પડે છે કે ખાલી દેખાવ કરતા મોટા નેતાઓ પર, એ તો આવનારો સમય જ બતાવશે.
નમસ્કાર મિત્રો, હું ગીતાબેન નાઈ, થરાદ. આજે મારે તમને આ સરકારશ્રીની પરિસ્થિતિ દેખાડવી છે કે વિશ્રામગીરીથી લઈને નગરપાલિકા સુધીનો આ રોડ છે. એમાં તમામ સરકારી કચેરીઓ છે, શાળાઓ છે, 5થી વધુ બેંક છે, પોલીસ સ્ટેશન, પ્રાંત કચેરી, મામલતદાર, તાલુકા પંચાયત, આ તમામ સરકારી કચેરીઓ આ રોડ ઉપર છે. બાજુમાં સોસાયટીઓ છે, મહાલક્ષ્મી સોસાયટી, ચામુંડા સોસાયટી, થાણા શેરી, આવી બધી સોસાયટીઓ અહીંયા છે. તો હું સરકારશ્રીને એક નાનકડો મેસેજ આપવા માંગુ છું કે અહીંયા જો મારી બહેનો, મારી મહિલાઓ છે, એમને જો રાત્રે કે દિવસે ડિલિવરીનો દુખાવો થાય અને આ રોડેથી લઈને ગુજરવાનું થાય તો એમની શું દશા હશે, તમે વિચાર કરો. આ ચાર ચાર દિવસ થઈ ગયા છે ને હજી સુધી અહીંયા કમર સુધી પાણી હોય છે. સરકારી બસ પણ દેખો પાણીમાં ફસાયેલી છે. તો એવી પરિસ્થિતિ થાય કે ડિલિવરી વાળી મહિલાને અહીંયાથી હોસ્પિટલ લઈ જવી પડે તો એની શું દશા થાય? હું આ ગુજરાત સરકારને વિનંતી કરું છું કે હાથ જોડીને વહીવટી તંત્રને નમ્ર મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ પાણીનો નિકાલ કરે એવી મારી માંગ છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.